નમસ્કાર દોસ્તો, આજે થઈ છે બે ઓગસ્ટ અને શનિવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે હજુ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદી માહોલ. બંગાળના મહાસાગરની અંદર અત્યારે એક નવી ચક્રવાતી પરિભ્રમણ ઊભી થઈ છે ને જાણીશું જેના કારણે ભારતના કયા રાજ્યોની અંદર નવા ચક્રવાતી પરિભ્રમણના કારણે ભારે વરસાદની સંભાવના રહેશે. તો એવામાં આપણા ગુજરાત માટે હવામાન વિભાગે આજથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના વિડીયોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં વરસાદની સંભાવનાની સાથે પરેશ ગોસ્વામી તરફથી વરસાદની સંભાવનાઓને દરિયાના કાંઠાના ભાગોમાં દરિયાના કાંઠામાં અત્યારે માછીમારોને હવામાન વિભાગે દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દીધી છે. પવન ફૂંકાવાની સંભાવના રહેશે, કેટલા કિલોમીટરના પવનો ફૂંકાશે, આગામી દિવસોનું શું હવામાન રહેશે ને દોસ્તો રાજ્યની અંદર શરૂ શરૂ થવા જઈ રહ્યું છે ચોમાસાનું નવું નક્ષત્ર એટલે કે આશ્લેષા નક્ષત્રનો થશે પ્રારંભ. આ તમામ અપડેટો એક પછી એક જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો પાછલા બે દિવસથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો છે, તેમ છતાં પણ આગામી ચોવીસ કલાકની અંદર જેમાં ગુજરાતના કેટલાક દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટેની પણ આગાહી જાણીએ. અમે તમને અત્યારે જોવા મળી રહેલી જે સેટેલાઇટ પિક્ચરની ઇમેજ બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર બે ઓફ બેંગાલના બંગલાદેશ લાગુ અને પશ્ચિમ બંગાળના ભાગોમાં અત્યારે એક ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે અને જેના કારણે અત્યારના તમે સેટેલાઇટ પિક્ચરના એ પણ જોઈ શકો છો આ વરસાદી વાદળાઓ અત્યારે પૂર્વી ભારતના ભાગોમાં વરસાદ આપી રહ્યા છે. ત્યારે ગુજરાત ઉપર અત્યારે અપર મિડ કે લો લેવલ ઉપર કોઈ પણ વરસાદની સક્રિયતા કે અત્યારે સિસ્ટમ જોવા નથી મળતી. તેમ છતાં પણ અરબી સમુદ્રમાંથી આવનારા ભેજના પવનોના કારણે ગુજરાત રાજ્યમાં જાણીએ દોસ્તો સૌથી પહેલાં તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે આજે જે ગુજરાત હવામાન વિભાગને લઈને નકશાઓ રજૂ કર્યા તે જોઈએ. આજે દોસ્તો દક્ષિણી ગુજરાત અને તે લાગુના પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જિલ્લાના પંચોતેર ટકા સુધીના અંદાજિત વિસ્તારોની અંદર છૂટો છવાયો ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની સંભાવના હવામાન વિભાગે કરી છે.
જેમાં તમે જોઈ શકો છો આછા વાદળી કલરનો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો મધ્યમ સુધીનો વરસાદ પડે તે પ્રમાણેની આગાહી રહેશે. તો આ સાથે જ તમે અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, દ્વારકા, પોરબંદર, બોટાદ લાગુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના પણ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સુધીના જે લીલા કલરનો રંગ જે જિલ્લામાં બતાવવામાં આવ્યો છે ત્યાં છૂટો છવાયો વરસાદ અને કચ્છ માટે તો વરસાદની હળવી ઝાપટાની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે જ તમે દોસ્તો ત્રણ ઓગસ્ટનો પણ આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના, બાકીના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ઝાપટાથી માંડી અમુક સીમિત વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે અને આ પ્રમાણે હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે રાજ્યની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, આજે સૌરાષ્ટ્ર કે પછી દક્ષિણી ગુજરાતના કોઈપણ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તે પ્રમાણેની કોઈપણ સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. પરંતુ જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામે તમામ રાજ્યનો આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મધ્ય ભારત અને પૂર્વી ભારતના ભાગોમાં ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદના અત્યારે આપી દેવામાં આવ્યા છે એલર્ટ. જોકે આઈએમડી તરફથી પણ ગુજરાત રાજ્યનો જે વરસાદને લઈ આજનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે વધુમાં અન્ય મોડેલની અંદર પણ અમે તમને અત્યારની સક્રિય સિસ્ટમો અંગે જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર એક નવું ચક્રવાતી પરિભ્રમણ અત્યારે જોવા મળી રહ્યું છે અને જેના કારણે પૂર્વી ભારતના ભાગોમાં અત્યારે અત્યંત અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ પડે તે પ્રમાણેના રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યા છે. તો સાથે તમે દોસ્તો અમે તમને ગુજરાતનું પણ સાતસો એચપીના લેવલનું વાતાવરણ બતાવીએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર આવનારા સર્ક્યુલેશનના વાદળાઓ કે જે અત્યારે ઉત્તરીય ભારત પરથી આવી રહ્યા છે ને જેને જોતા અરબી સમુદ્રના આવી રહેલા ભેજને કારણે અને દક્ષિણી ગુજરાતના જે કાંઠાના ભાગો છે તે ભાગોમાં વાદળોની ગતિવિધિના કારણે આજે વરસાદની સંભાવના રહેશે.
તો આ સાથે જ દોસ્તો ત્રણ ઓગસ્ટની પણ આગાહીની અંદર પૂર્વી ભારતના ભાગો પર જોવા મળી રહેલી જોઈ શકો છો. આ સિસ્ટમના વાદળાઓ અમુક છૂટા છવાયા આવી શકે છે ઉત્તરી ભારત પરથી અને જેના કારણે ત્રણ ઓગસ્ટ દરમિયાન જોઈ શકો છો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વાતાવરણમાં કેટલાક છૂટાછવાયા ભાગોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ નોંધાય આગામી અડતાલીસ કલાકમાં તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો તમે અહીં મોડલના આધારે ગુજરાતની આગાહી જોઈ લ્યો તો જોઈ શકો છો ગુજરાત રાજ્યના આજે ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટાથી માંડી અમુક ઘણા વિસ્તારોમાં સારા વરસાદ પડવાની પણ સંભાવના રહેશે. ખાસ કરીને ગુજરાત રાજ્યનું વાતાવરણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રથી માંડી અને ઉત્તરી ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને કચ્છના કાંઠાના ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટાઓ પડે તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં તો મધ્યમ પ્રકારનો વરસાદ પણ નોંધાઈ શકે છે. જેમાં અહીં તમે દક્ષિણી ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો વલસાડ, નવસારી, આ સાથે જ દોસ્તો ડાંગ, આહવા, સાપુતારાના ભાગોથી માંડી અને જોઈ શકો છો તાપી, વ્યારા, બારડોલી, નવસારી, સુરત, આ સાથે અહીં દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, અંત્ય અંત્ય આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગરથી માંડી જોઈ શકો છો મધ્ય ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના રહેશે. તો કચ્છની આગાહી જણાવીએ તો કચ્છની અંદર જોઈ શકો છો વાદળિયું વાતાવરણ દિવસ દરમિયાન જોવા મળી શકે. કાંઠાના ભાગો જે દરિયાના છે ત્યાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાથી વિશેષ કોઈ ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી. તેમ છતાં પણ આ પ્રમાણે કચ્છની અંદર જોવા મળી શકે છે વરસાદી વાદળોનું વાતાવરણ. ઉત્તર ગુજરાતની અંદર જેમાં બનાસકાંઠાના પાલનપુર લાગુના વિસ્તારો છે, આ સાથે જ સાબરકાંઠા આજુબાજુના જે અરવલ્લીના પંથકો છે તો અન્ય જે મહેસાણા, પાટણનાથી માંડી અને તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ, ગોધરા લાગુના વિસ્તારોમાં છૂટો છવાયો ભારે ઝાપટાથી માંડી હળવો વરસાદ પડે તે પ્રમાણેનું અત્યારે દોસ્તો મોડલો દર્શાવી રહ્યા છે. અહીં અન્ય જીએફએસ અન્ય મોડલની અંદર યુરોપિયન આધારિત તમે જોઈ શકો છો સિસ્ટમની ગતિવિધિ. ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ જગ્યાએ આજે ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી, પરંતુ જોઈ શકો છો સૌરાષ્ટ્રની વાત કરીએ જેમાં દ્વારકા જિલ્લો હશે, પોરબંદર જિલ્લાના ગીર સોમનાથથી માંડી જૂનાગઢના ઘણા છૂટાછવાયા ભાગોની અંદર આજે દોસ્તો ભારે વરસાદી ઝાપટાથી માંડી અમુક વિસ્તારોની અંદર સારો એવો મધ્યમ પ્રકાર સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. જોકે આ વરસાદની ગતિવિધિ હવે ખૂબ જ સીમિત હશે અને અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને, જેમાં જોઈ શકો ભાવનગર હશે, આ સાથે રાજકોટના કેટલાક વિસ્તારો, તો માંડવી કચ્છના કેટલાક ભાગોની અંદર આજે હળવા ઝાપટાથી હળવી વરસાદની ગતિવિધિ પણ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતના ખાસ કરીને બનાસકાંઠા લાગુ સાબરકાંઠાના વિસ્તારો હશે, આ સાથે અરવલ્લીના, તો અન્ય મધ્ય ગુજરાતની અંદર પણ આગામી ચોવીસ કલાકથી માંડી દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અહીં જોઈ શકો છો દોસ્તો, અમે તમને બતાવી રહ્યા છીએ વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, ભરૂચ, આ સાથે અન્ય પંચમહાલથી માંડી આ વિસ્તારોમાં છૂટો છવાયો. આમ દક્ષિણી ગુજરાતના જિલ્લામાં તમામે તમામ ગુજરાતના અન્ય વિસ્તારો કરતાં સારી વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ રહે તેવી સંભાવના જોવા મળી રહી. પછી દોસ્તો, આપણે આગળના દિવસોની પણ વરસાદની આગાહી જોઈએ તો દોસ્તો તમે જોઈ શકો છો ત્રણ ઓગસ્ટની અમે તમને ગુજરાતની વરસાદની સંભાવનાનો નકશો બતાવી રહ્યા છીએ અહીં એપ્લિકેશનના માધ્યમથી. તો જોઈ શકો છો ત્રણ તારીખે ગુજરાતના કેટલાક પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અને જેમાં તમે જોઈ શકો રાજસ્થાન લાગુના ગુજરાતના સરહદી સાબરકાંઠા, ઈડર, આ સાથે જ અરવલ્લી લાગુના ઘણા મોડાસાથી માંડી માલપુર, બાયડ, કડાણા આ પંથકોની અંદર હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટાથી માંડી દાહોદ, પંચમહાલથી માંડી દક્ષિણી ગુજરાતના ઘણા જ વિસ્તારો, જેમાં ગુજરાત રિજનના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના. તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે તેવી સંભાવના રહે. આ સાથે તમે દોસ્તો જોઈ શકો ચાર ઓગસ્ટની આગાહી અમે તમને જણાવી રહ્યા છીએ અને ચાર ઓગસ્ટના દિવસે ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ વિસ્તારોમાં કોઈ વધુ સંભાવના વરસાદની ન રહે, માત્ર ઝાપટાની સંભાવના. આ સાથે પાંચ તારીખની પણ આગાહી જોઈ શકો છો. આમ રાજ્યની અંદર આગામી દિવસોમાં વરસાદી વાદળોની ગતિવિધિ જોવા મળે. બાકી જોઈ શકો છો આઠ ઓગસ્ટ આજુબાજુ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં ફરી થોડો હળવો મધ્યમથી માંડી સીમિત વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાય તે પ્રમાણે આઠ તારીખ પછીની સંભાવના જોવા મળી રહી છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો આગામી સાત અઠવાડિયા સુધી તો કોઈ ભારે વરસાદ ન પડે, પરંતુ રાજ્યની અંદર દસ ઓગસ્ટ પછી દક્ષિણી ગુજરાત સુધી એક વરસાદી વાદળોનું વહન આવી શકે છે ને જેના કારણે આઠથી દસ અગિયાર સુધી દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના રહે. આમ રાજ્યની અંદર દોસ્તો આગામી દિવસોની વરસાદની સંભાવનાઓ અમે તમને અગિયાર બાર તારીખથી માંડીને જોઈ શકો તેર ચૌદ પંદર તારીખ સુધી બતાવી રહ્યા છીએ. તો પંદરથી માંડી સોળ ઓગસ્ટ સુધી રાજ્યની અંદર કોઈ એવા ભારે વરસાદો પડે તેવી સંભાવના અત્યારે મોડલોમાં નથી જોવા મળી રહી, પરંતુ તમે જોઈ શકો છો દોસ્તો, સોળ ઓગસ્ટના દિવસે બંગાળની ખાડીના કાંઠાના રાજ્ય એવા પશ્ચિમ બંગાળ, ઓડિશાના ભાગોની અંદર એક મોટી ચક્રવાતી પરિભ્રમણ ફરી બનશે અને જેના કારણે સત્તર અને અઢાર તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર એક સારા વરસાદના રાઉન્ડની આપણે આશા રાખી શકીએ અને ગુજરાત રાજ્યની અંદર સારો એ વરસાદ દોસ્તો ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે પડે તેવી સંભાવના રહેશે. ત્યારે વધુમાં દોસ્તો, અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જે જાહેર કરવામાં આવ્યું તે પણ બતાવીએ તો તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગે દોસ્તો બંગાળની ખાડીમાં સક્રિય અત્યારના જે લેટેસ્ટ ચક્રવાતી પરિભ્રમણ અંગેની માહિતી આપતા જણાવ્યું કે આ ચક્રવાતી પરિભ્રમણ આગામી કલાકોની અંદર ઉત્તરીય દિશા તરફ આગળ વધે સંભાવના છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો પૂર્વી ભારતના ભાગો પર જોવા મળી રહેલી આ સિસ્ટમની ગતિવિધિ તે ભાગોમાં વરસાદ આપી રહી છે. ત્યારે આપણા ગુજરાત ઉપર કોઈ પણ પ્રકારની અત્યારે સિસ્ટમ સક્રિય ન હોય, પરંતુ રાજ્યમાં પાછલા દિવસોમાં પડેલા વરસાદી સિસ્ટમના જે ભેજવાળા પવનો છે જેના કારણે રાજ્યમાં ઘણા છૂટાછવાયા ભાગોમાં ઝાપટાથી માંડી હાલ આજે હળવા વરસાદની સંભાવના સીમિત વિસ્તારો માટે જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહીઓ જાણીએ. દોસ્તો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની એકદમ વિરોધાભાસી આગાહી સામે આવી રહી છે અને જેમાં અંબાલાલ પટેલે આગાહી કરી કે રાજ્યમાં ત્રણ ઓગસ્ટ સુધીની અંદર ઘણા ભાગોની અંદર વરસાદ પડવાની સંભાવના રહેશે, કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ મહિનાના અંતિમ દિવસોની અંદર મોટી સિસ્ટમ વૈશ્વિક સ્તરની બને તેવી સંભાવના છે અને જેના કારણે મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તો પૂર આવે તેવી સંભાવના આગામી દિવસોને લઈ આગોતરા એંધાણમાં તેમણે આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે હાલ હજુ સિસ્ટમ બની નથી, નવી સિસ્ટમ બનશે એટલે ભૂકા કાઢી નાખે તેવો વરસાદ પડશે ને તેમણે દોસ્તો આ મહિનાના અઢારથી માંડી બાર ઓગસ્ટ દરમિયાન વરસાદ જોવા મળે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડવાની સાથે આ મહિનાના અંતિમ સપ્તાહમાં નવી વરસાદી સિસ્ટમના કારણે ભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાંથી વરસાદી સિસ્ટમ આવશે તો આ સાથે તેમણે દોસ્તો કહ્યું કે એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન કેટલાક વિસ્તારો એટલે કે હાલમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. તો તેમણે છથી દસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની સંભાવના કરી અને અઢારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરી છે.
જન્માષ્ટમી અને ગણેશ ઉત્સવને લઈને પણ વરસાદી વાતાવરણ રહેવાની સંભાવનાને તેમણે ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડે, જ્યાં વરસાદી વાદળું ચડે ત્યાં ભારે વરસાદ પડે તેવી સ્થિતિ આ મહિનાના અંતિમ દિવસોમાં જોવા મળી શકે છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ઝાપટાનું પ્રમાણ જોવા મળવાની સંભાવના અને તેમણે સપ્ટેમ્બર મહિનામાં ત્રણથી માંડી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ ભાગો તો માંડી સૌરાષ્ટ્રની અંદર જન્માષ્ટમીમાં લોકોની મજા મેળો બગાડી શકે છે તેવું પણ તેમના તરફથી કહેવામાં આવ્યું છે. આમ તેમણે દોસ્તો આગામી દિવસોની અંદર ગણેશ ઉત્સવ અને જન્માષ્ટમી જેવા તહેવારો દરમિયાન પણ સામાન્ય વરસાદી વાતાવરણ રહે તેવી સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો અંતે દોસ્તો બીજી તરફ પરેશ ગોસ્વામી તરફથી જે અત્યારે આગાહી આપવામાં આવી છે, તેમણે આગામી દિવસોની અંદર જેમાં ખાસ કરીને પરેશ ગોસ્વામીએ રાજ્યમાં આજથી માંડી અને દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં કોઈ પણ અત્યારે સક્રિય સિસ્ટમ ન હોવાને લઈ સારા વરસાદની સંભાવના નથી તેવું તેમણે જણાવ્યું. માત્ર છૂટાછવાયા સામાન્ય ઝાપટા તો અમુક ભાગોમાં કરા પડવાની સાથેની આગાહી જે એમણે અપવાદ રૂપ હશે તે જ ભાગોમાં સારો વરસાદ પડે, બાકી રાજ્યમાં ભારે વરસાદની કોઈ સંભાવના નથી. હાલમાં કોઈ પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી ને જેના કારણે ઉત્તરી ભારતના ભાગોમાં જે સિસ્ટમો બની રહી છે તે જતી રહી છે ને જેના કારણે ગુજરાત ઉપરથી તેનો વરસાદી લાભ પૂર્ણ થયો છે, જેના કારણે તો આથી ખેડૂતોને ખાસ પાક સુકાતો હોય ખેતીનો તો પિયત શરૂ કરી દેવા માટેની તેમના તરફથી વિનંતી કરવામાં આવી છે. ને વધુમાં તેમણે જણાવ્યું કે દરિયાના કાંઠાના ભાગોમાં ભલે વરસાદ ન પડે પરંતુ પવનની ગતિ રહી શકે છે. દરિયાના કાંઠાથી પચાસ કિલોમીટર સુધીના અંતરોની અંદર પંદરથી વીસ કિલોમીટરની ઝડપના પવનો તો કેટલાક ભાગોમાં ઝોટાના પવનો પચીસથી ત્રીસ સુધીના જઈ શકે. તો વધુમાં તેમણે અન્ય અંદરના વિસ્તારોની અંદર બારથી પંદર કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાય તેવી સંભાવનાને આમ દોસ્તો રાજ્યની અંદર પવનની ઝડપ જોવા મળી શકે છે સૌરાષ્ટ્રના, કચ્છના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં. તો બીજી તરફ આપને જણાવીએ તો દોસ્તો રાજ્યની અંદર ચોમાસાનું નવું નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર રવિવારની સવારે બેસી રહ્યું છે. આ નક્ષત્ર દોસ્તો ગધેડાના વાહન સાથે પ્રારંભ થઈ રહ્યો છે. સૂર્યનારાયણનો ત્રણ ઓગસ્ટના દિવસે આશ્લેષા નક્ષત્રની અંદર પ્રવેશ થશે અને સત્તર ઓગસ્ટ સુધી આ નક્ષત્ર ચાલશે. કહેવત છે કે જો આશ્લેષા નક્ષત્ર ચગી તો ચગી બાકી ફગી, એટલે કે આ વરસાદ વાતાવરણની અંદર વરસાદ પડે તો પડે, બાકી વરસાદ ન પડે તે પ્રમાણે.